પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું વતન વડનગર ઐતિહાસિક નગરી તરીકે જાણીતું છે. વડનગર ખાતે દુનિયાનું બીજું સૌથી મોટું મ્યુઝિયમ તૈયાર થઈ રહ્યું છે. આ મ્યુઝિયમ એશિયાનું પ્રથમ એક્સપિરિયન્સ મ્યુઝિયમ હશે. આ મ્યુઝિયમની ખાસિયત છે કે અહીં આવનાર મુલાકાતીઓ બે હજાર આઠસો વર્ષ પહેલાંની માનવ જિંદગીનો લાઈવ અહેસાસ કરી શકશે. એટલે કે બે હજાર આઠસો વર્ષ પહેલાં લોકો કેવું જીવન જીવતા તેનો અહેસાસ કરવામાં આવશે. મ્યુઝિયમનું કામ ગતિમાં ચાલી રહ્યું છે અને ટૂંક સમયમાં જ આ મ્યુઝિયમની કામગીરી પૂર્ણ થશે. વડનગરમાંથી ખોદકામ દરમિયાન મળેલા પ્રાચીન અવશેષો પણ આ મ્યુઝિયમમાં રાખવામાં આવ્યા છે. વડનગરમાં સાત કાળના જુદા જુદા પૌરાણિક અવશેષોને અલગ અલગ ફ્લોર પર રાખવામાં આવશે.
વડનગર જે છે તે એક ઐતિહાસિક નગરી તરીકે જાણીતું છે, ત્યારે વડનગરની અંદર જે છે તે આર્કોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા જે છે તે હાલમાં સર્વે હાથ ધરવામાં આવ્યો છે, ખોદકામની કામગીરી હાથ ધરવામાં આવી છે. બે હજાર પાંચથી કહી શકાય કે અહીંયા જે છે તે ખોદકામ કરવામાં આવી રહ્યું છે. અનેક અવશેષો જે છે તે મળ્યા છે, જે અઠ્યાવીસો વર્ષ જૂના અવશેષો હોવાનું સાયન્ટિફિક સાયન્ટિફિક પુરાવો પણ મળ્યો છે. ત્યારે મુખ્ય વાત કરીએ આ મ્યુઝિયમની, તો આ મ્યુઝિયમના અંદર જે છે તે સાત કાળ દરમિયાન જે વડનગરની જે સાત વાર તૂટીને સાત વાર ઊભું થયું છે, સાત કાળ દરમિયાનના મળેલા અવશેષો અહીંયા ગેલેરી વાઇઝ મૂકવામાં આવશે. સંપૂર્ણ જે છે તે તેમને અનુભવ કરવામાં આવશે તે પ્રકારનું અહીંયા સાઇડ ઊભી કરવામાં આવશે. જે ખોદકામ દરમિયાન જે મળેલા જે નગરી છે, અંદરથી જે મળેલા જે મકાનોને જે અવશેષો છે તે તે ત્યાં આજુબાજુમાં પણ જે છે તે ખાસ કરીને આ મ્યુઝિયમ તૈયાર કરવામાં આવશે અને લોકોને જે છે તે અઠ્યાવીસો બે હજાર આઠસો વર્ષ પૂર્વે કેવી રીતે જે માનવ વસવાટ કરતો હતો તે તમામ વસ્તુથી અવગત કરવામાં આવશે.